હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત પોણા દસ વાગ્યાની થાય છે. તો કાલે આ અમારું બર્થડેનું ડેકોરેશન જુઓ, ત્યારે વેર વિખેર થઈ ગયું છે, કાઢ્યું નથી. હવે બપોરે કાઢી લઈશું એને. તો અત્યારે તો શું બનાવવાનું છે એને તો કાંઈ તૈયારી નથી, પણ તૈયારી ચાલે અત્યારે. તો બેન આવ્યા છે એટલે બાફવાનું કામ તો બેને લીધું, બાકી આમાં નમસ્વી બાફે. તો ચાલો, અમારા ટિફિનમાં અમે શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને અહીંયા નમસ્વી અને નમૂના માસી ને કીર્તિના બેનપણી એ ગુવાર સુધારે જુઓ, કેમ કે અમારે દેવાનો છે ગુવાર બટેકાનું શાક. સાંજે ભૂલાઈ ગયું તું નહીં, અમે મોડા જ આવ્યા હતા બહારથી, એટલા હાટું થઈને અત્યારે તૈયારી ચાલે. તો ચાલો, અહીંયા દાળ ભાત બફાઈ ગયા છે, બેને બાફી લીધા. અમે લોકો ગુવાર કરતા હતા એટલી વારમાં. તો અહીંયા દાળ, સોરી, ભાત બફાઈ ગઈ છે. આ બાજુ દાળ પણ બફાઈ ગયા છે, ગુવાર આપણો તૂટી ગયો છે. નીચે સલાડની તૈયારી ચાલુ રહી છે અત્યારે, તો એ સલાડ સુધારે. અને આપણે જવાનું છે અત્યારે માર્કેટ, કેમ કે છે નથી બટેકા. બટેકા પણ લઈ આવવાના છે ને બીજું થોડુંક શાક લઈ આવવાનું છે. તો ચાલો ફટાફટ માર્કેટ જઈએ, આવીએ પછી મળીએ તમને, બરોબર? હાલો ફ્રેન્ડ્સ, તો આપણે માર્કેટથી આવી ગયા છે અને અમે આ જાંબુ લઈ આવ્યા, અને રાવણા બી કે અને જાંબુ બી કે. તો આ કેટલાના એ ખબર તમને? ચાલીસ રૂપિયાના અઢીસો, દોઢસો રૂપિયાના કિલો સુધી છે. ચાલીસના અઢીસો, પચાસના અઢીસો, એવી રીતે. તો અમે લઈ આવ્યા ચાલીસના અઢીસો, અમને અઢીસો લીધા ચાલીસના, એંસીના પાંચસો અને પચાસના અઢીસો હતા ને બીજા પચાસના અઢીસો,
સિત્તેર, એંશી, સો, એકસો દસ.
અલગ અલગ ભાવ હતા. આ જો અઢીસો લઈ આવ્યા આપણે.
ચાર હતા, ચાર.
ચાર જાતના હતા, એમાંથી અમને આ ચાલીસ વાળા અઢીસો ગમ્યા તો આપણે લઈ આવ્યા. આટલા મોંઘા હે અમારી અહીંયા જાંબુ. તો ચાલો હવે રસોઈ બનાવી દઈએ. બટેકા પણ આપણે આવી ગયા, બાકીનું જે કાંઈ શાક નહોતું, કોથમીર ને લીંબુ ને એવું, તો એ લઈ આવ્યા છે. પેલા ધોઈને છોકરીઓને આપી દઈએ. અને હું પાડસ કેવી કૂદે એમાં, એ કહેતી નથી કે મને પાડી દે એમ કરીને. તો ચાલો આ ધોઈને ટેસ્ટ તો કરીએ. સિઝનના પહેલા જાંબુ છે, બરોબર?
किती
બે પહેલા તમને ખવડાવું, હવે છોકરીઓને બેહો. લે પીકી, આને શું કહેવાય પાછી કહેજે. હે
તો
અલે ચાક તો ખરે રાવણા. તો ચાલો હવે આપણે ગુવાર બટેકા બાફી લે. મારું એપ્રોન લેતી આવજે કીર્તિ બહારથી. બાફી લઈએ અને એક બાજુ દાળ વઘારવાની પણ ચાલુ કરી દઈએ. ભાત બફાઈ ગયા છે, સલાડ પણ થઈ ગયું છે, ફક્ત બટેકા નહોતા એના હાટું થઈને કામ અટકી ગયું હતું ગુવારનું. તો બટેકા આવી ગયા એટલે હવે બટેકા પેલા બટેકાને ગુવાર બાફી લઈએ. આજે તો સાદો બનાવવાનો છે, સાદો ગુવાર બટેકા. આપણે ગુવાર બટેકા બફાય એટલી વારમાં આ બાજુ આપણે દાળ વઘારી લઈશું, બરોબર? તો અહીંયા દાળ હવે આપણે ઉકળી ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે દાળને ઉતારી લઈશું આપણે નીચે અને ચાલુ કરી દઈશું આપણે શાક વઘારવાનું. પછી બનાવવાની છે રોટલી. સાડા અગિયાર થઈ ગયા છે આજે. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈશું ગુવાર બટેકાનું. તો અહીંયા આપણે સરસ મજાનો ગુવાર પણ બફાઈ ગયો છે બટેકાને. તો ચાલો આજે આમાં વઘાર કરવાનો છે, ફટાફટ વઘાર કરીએ. આજે કોઈ મસાલાવાળો ગુવાર નથી, આજે સાદો સિમ્પલ એકદમ ગુવાર બનાવવાનો, સિમ્પલ. નીચે લોટ બંધાઈ રહ્યો છે, તો ફટાફટ ગુવાર બટેકા શાકનો વઘાર કરી લઈએ. પ્રથમ લીમડીના પાન, આખા લાલ મરચાં. તો ચાલો અહીંયા સરસ મજાનો આપણો ગુવાર બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
એના કરતા વધારે તો છે ખરું.
નજીકથી બતાવું હું તમને, આ જોઈ શકો છો તમે, સરસ મજાનું ગુવાર બટેકાનું શાક બનીને તૈયાર છે.
હે આપણે
તો ચાલો હવે ચાલુ કરી દઈએ આપણે રોટલી. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો આજે તો આપણે સરસ મજાનું કોરું મોરું એકદમ ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે, ભાત છે, સલાડ છે ને દાળ છે ને રોટલી. તમને એમ લાગતું હશે કે આ ઓછું જમવાનું કેમ, તો જેમ જેમ છોકરા ઘરે જાય એમ એમ આપણે ઓછું જમવાનું બનાવવાનું હોય, બરોબર? એટલે ઓછા છોકરા હોય એટલે ઓછું બનાવવાનું, વધારે છોકરા થાય તો અહીંયા વધારે બનાવવાનું હોય. તો આજે તો આપણે સાદું સાદું બનાવ્યું છે શાક ને ટાઈમ થઈ ગયો છે સાડા બાર જેવું થવા આવ્યું. તો ચાલો ભરી દઈએ ટીફિન, કેમ કે ટીફિનવાળા આવી જશે, બરોબર? પછી આગળ અમે શું શું કરીએ એ વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. બરોબર? તો ચાલો પહેલાં તો ભરી દઈએ ટીફિન આપણે.
ચાલો ફ્રેન્ડ્સ, વાસણ ઉટકાઈ ગયા છે. હવે બેસવાનું છે અહીંયા ચોરા ખોલવા. અમારા બેન એકલા ખોઈલા રાખે છે, તો થોડાક મદદ કરાવે. પછી આ મારી બેન આવી છે ને, એ મેં તમને કીધું હતું ને આના પહેલાં પણ, એ ચોરાનું શાક મસ્ત બનાવે ને. નમો માસી કેવું બનાવે ચોરાનું શાક? સારું બનાવે ને, એટલે નમૂને પણ ગમે. એટલે હોસ્ટેલમાંથી આવ્યા છે તો ખાઈ લઈએ ને કંઈક કંઈક, તો ચોરા લઈ આવ્યા છે, તો એનું શાક બનાવશે અત્યારે. ચાલો ફટાફટ ખોલાવી દઈએ એટલે શાક બનાવે. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બેન ચોરાનું શાક બનાવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે ચોરાનું શાક બનાવે. મેં તમને કીધું હતું ને કે બેન સરસ મજાનું ચોરાનું શાક બનાવે, તો એ કેવી રીતના બનાવે જુઓ. શું નાખ્યું તમે એમાં? આદુ મરચા, આદુ મરચા અને ટમેટું નાખી દીધું. એમને વઘારમાં ટમેટું નાખી દીધું ને, તો અહીંયા વઘારમાં ટમેટું નાખી દીધું છે. તો એમને વઘારમાં ટમેટું પણ નાખી દીધું. હવે શું શું નાખવાનું? તો અહીંયા ચટણી ને હળદર નાખી દીધી છે, મીઠું નાખવાનું બાકી છે. તો હવે મીઠું નાખી રહ્યા છે અત્યારે. તો બેન કેવી રીતના બનાવે ને એ હું તમને બતાવું એમ. તો અહીંયા સરસ મજાના ટમેટા ચડી ગયા. હવે ચોરા નાખી દેવાના. તો હવે ચોરા નાખી દે છે. તો આ બે કિલો ચોરા છે. કેટલા થોડા કેટલા જ થઈ જાય, કેમ કે બે કિલો ચોરા તો થોડા કેટલા જ આવે છે. તો ચોરા નાખી દીધા એમને આમાં. જુઓ, ગામડે બનાવે ને સેમ એવું બનાવે. અને મને તો એવું નથી આવડતું, કેમ કે હું તો ગામડે જાઉં તો અહીંયા બી એના હાથનું જ ખાવું, એ જ બનાવી દે છે મને. હું તો આ અહીંનું બનાવું. એકદમ દેશી સ્ટાઇલમાં બેન ચોરા બન ચોરાનું શાક બનાવી રહ્યા છે. આવી રીતના ડીશ ઢાંકી અને ચડવા દેવાનું ધીમા તાપે ને. હા, ધીમા તાપે ચડવા દેવાનું, બરોબર. ચાલો તો ચાલો આ બાજુ બેન શાક બનાવે એટલી વારમાં આપણે એમના માટે રોટલા બનાવી દઈશું. બે જ રોટલા બનાવશું, કેમ કે એ બે જ જણી ખાવા વાળી છે. અમારે નમુ તો રોટલો નથી ખાતી, એટલે એ રોટલી છે, એમ રોટલી બી પડી છે, પણ મેં કીધું લાવો, હોસ્ટેલમાં તો રોટલા ન મળે, તો અહીંયા આવ્યા છે તો રોટલા બનાવી દઈએ ને. એટલે થઈ અને એમને રોટલા બનાવી દઉં બે. તો ચાર બાજરાનો રોટલો હમણાં જ રમસી લઈ આવી, પાંચસો પાંચસો.
ચાલો, અહીંયા હવે છોકરીઓ જમવા બેસી ગઈ છે, તો નમૂને આપણે પૂછશું કેવું બન્યું નમુ?
મસ્ત.
મસ્ત. કેવું લાગે?
ઘરે બનાવ્યું હોય એવું.
હે, જોરથી બોલે, સંભળાતું નથી.
ઘરે બનાવ્યું હોય. ઘરે બનાવ્યું હોય એવું.
તો ઘરે બનાવ્યું હોય એવું બનાવ્યું છે. અને માસીએ સરસ મજાનું ચોરાનું શાક ને આપણે બનાવી દીધા છે રોટલા. કેમ કે કેટલા ટાઈમથી છોકરીએ રોટલા ન ખાધા હોય એટલા નથી ખાધા ને, તો બરાબર. મને એમ કે વળી અહીંયા બી મળતા હોય તો ખાઈ લ્યો એમ બજારમાંથી. તો ચાલો જમી લઈએ ને. કેટલા
દસ ટકા વડોદરા જોયું છે.
અઢી વાગે જમે, દસ ટકા વડોદરા જોયું હે એમને. વડોદરાથી અહીંયા સ્પેશિયલ નમસ્વીનો બર્થડે ઉજવવા માટે આવ્યા હતા એ, પણ હવે રોકાઈ જશે કેમ કે એક બીજી જગ્યાએ જવાનું છે એટલે ને બે દિવસમાં એ તમારા માટે સરપ્રાઈઝ છે. અહીંયા તો આપણે પણ જાશું એક દીની રજા રાખીને. નમું જવાનું ને? હા એમ. તો ચાલો છોકરીઓ જમી લઈએ. અઢી વાગી ગયા છે. આજે તો એમ લાગે આખો દિવસ જમવાનું જ બનાવવામાં વયો જાય એમ લાગે છે. જોઈએ હવે હમણાં શું બનશે પાછું. સાંજે એ લોકો શું ખાવાનું નક્કી કરે એ પ્રમાણે બનાવી દઈશું, બરોબર? છોકરીઓ હમણાં તો જમે, પણ સાંજને નક્કી કરી દીધું કે સાંજે પાણીપુરી ખાવાનું એમ. શું ખાવાનું?
પાણીપુરી.
એ પણ દસ વાગે રાતે
તીખી તીખી.
તીખી તીખી પાણીપુરી ખાવી છે એમને.
મરચું નાખી સારું. બહુ તીખું નહીં લાગે.
તો આપણે તીખું તીખી એકદમ મસ્ત ચટાકેદાર પાણીપુરીનું પાણી બનાવીએ. તો આપણે કોથમીર લીધી છે અને આ છે ફુદીનો. તો ચાલો ફટાફટ બનાવી દઈએ આપણે પાણીપુરીનું પાણી.
પછી બોલેંગે
તો મને લાગે છે કે આખો દિવસ આજે તો ફક્ત જમવાનું બનાવવામાં નીકળી જવાનો ને, આખો દિવસ જમવાનું બનાવવામાં નીકળી જશે. મરચી હે. ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાડા પાંચ ને આપણે ઉઠી ગયા. દસ પંદર મિનિટ સૂઈ ગયા તો આંખ મીચાઈ ગઈ હતી, બરોબર? કેમ કે કાલનો થોડોક થાક હતો ને, એટલે દસ પંદર મિનિટ આંખ મીચાઈ ગઈ હતી. તો ફટાફટ ઉઠી અને સાંજના રસોઈની તૈયારી કરી દીધી છે. તો ઓલી બાજુ ચણા બફાય છે ને આ બાજુ મગ બાફવાના છે આપણે. તો તમને એમ થશે તમને એમ થતું હશે કે મગને ચણાનો દીવો શાક, ના, છોકરીઓ માટે પાણીપુરી બનાવવાની છે એટલા હાટું ચણા બાફી રહ્યા છે ને આ બાજુ જનરલમાં મગ, દહીંવાળા મગ દેવાના છે આપણે, બરોબર? એટલા હાટું આપણે અહીંયા પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. તો અત્યારે ફટાફટ મગને ચણાને બફા રાખી દઈશું, પણ એ પહેલાં આને નીચે ઉતારી દઉં અને હું પી લઉં કોફી, કેમ કે અવાજ પણ બેસી ગયો હશે, બેસી ગયો છે, તમને પણ ઓછું સંભળાતું હશે. તો ચાલો ફટાફટ પહેલાં કોફી પી લઈએ, પછી તમને મળું. હાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા મગ ને ચણા બફાઈ ગયા છે, પણ ચણા બળી ગયા નીચે. હું તમને બતાવું, નમસ્તે સાથે નાટક કરતા કરતા ચણા બળી ગયા મારા. જુઓ, થોડાક જ બેસી ગયા છે, બાકી તો સારા જ છે દાણા, એનો વાંધો નથી, બરોબર. તો આને પલાળી દઈએ, પાણી નાખી દઈએ એમાં. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે બનાવી રહ્યા છે આમાં મગ અને આમાં બનાવશું આપણે પીળી પીળી ખીચડી, કેમ કે એ ખીચડી જ અમારા છોકરાઓને ભાવે. ઓલી ઢીલી ખીચડી આપે ને તો છોકરા નથી ખાતા, તો એટલા હાટું થઈ અને આપણે આ બાજુ પીળી પીળી ખીચડી, એમાં બટેકા નાખશું, પછી આ લાલ મરચાં આવે ને એ આમાં ચીલી કટર કરી લીધા છે એ નાખશું. આ બાજુ પણ આપણે મગ વઘારશું, તો મગ દહીંવાળા બનાવશું, બરોબર. સરસ મજાના દહીંવાળા મગ બનાવશું આજે. આ બાજુ ખીચડી. તો ચાલો આપણે હવે આમાં દહીં નાખી દીધું છે અને હવે સરસ મજાનું હલાવી દઈશું અને પછી એમાં આપણે મગ નાખી દઈશું. આ બાજુ ખીચડી બનાવવા માટે પણ પાણી આપણે રાખી દીધું છે. હવે આપણે આમાં મગ નાખી દઈશું, પણ ઉકળવા દઈશું, પછી એમાં નાખી દઈશું ચોખા આપણે, બરોબર. એટલે થઈ જાય. દાળ ને ચોખા નાખશું એટલે તુવેર દાળવાળી ખીચડી બનાવશું, એ મસ્ત લાગે. થોડીક દાળ વધારે નાખશું આપણે. તો ચાલો આજે તો આપણે રોટલી શેકવાનો વારો આવી ગયો. રોજ રોટલી બનાવીએ, આજે શેકીએ, બરોબર. તો અહીંયા રોટલી શેકવાનું ચાલુ છે, કેમ કે આજે રોટલી બનાવી રહ્યા છે આપણા બેન, એટલા હાટું થઈને એમને પણ આવી રોટલી બનાવતા આવડે, અમારા નમૂને પણ આવડે. આપણે આજે શેકી લઈએ, કેમ કે નમુ છે ને એને બેનપણીની અહીંયા ગયા છે, એટલા હાટું થઈ અને આપણે ફટાફટ રોટલી શેકી દઈએ, કેમ કે ટીફીનવાળા છોકરાઓ આવી ગયા છે લેવા માટે એટલા એટલે, બરોબર. હાલો ફ્રેન્ડ્સ, તો હવે અત્યારે રાજુ રોટલી શેકી રહ્યા છે. તો આજે તો ટીફીન માટે રાજુ રોટલી શેકે, બરોબર. મારી બેન બનાવે અને રાજુ શેકે રોટલી. મારે થોડું બીજું કામ છે એટલે હું ઈ કરવા જાઉં છું અને અત્યારે રાજુ રોટલી શેકી રહ્યા છે. તો એમ તો ટીફીન માટે બી બનાવે રાજુ રોટલી, આવડે બનાવતા? એમ શેકતા હો આવડે ને?
બહુ આવડે મને.
એમને બધું આવડે છે. તો ચાલો રાજુ રોટલી શેકે તો આપણે બીજું કામ પતાવી દઈએ ને છોકરાને ટીફીન પણ ભરવાનું છે. બીજા છોકરાને ટીફીન ભરીને આપી દે, નહીં તો મોડું થઈ જાય એટલે.
અહીંયા સરસ મજાના આપણા દહીંવાળા મગ અને પીળી પીળી ખીચડી. અહીંયા રાજુ રોટલી શેકી રહ્યા છે, તો રાજુ રોટલી શેકે એટલી વારમાં આપણે ફટાફટ ટીફિન ભરી દઈશું. હેલો ફ્રેન્ડ્સ, તો ટિફિનો ભરાઈને આપણે વહી ગઈ છે અને વાગી ગયા છે પોણા નવ. અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છીએ. તો આ બેનને એમની માટે બનાવી છે સરસ મજાની પાણીપુરી, કેમ કે બેને ખાવી હતી પાણીપુરી, એટલા માટે પાણીપુરી બનાવી છે. આ પાણી છે, આ મસાલો છે, આ પૂરી લીધી છે, બરોબર, ને આ મરચું.
બેન તો બહુ ગયરી બેન.
અને આપણે આ બપોરે બેને જે શાક બનાવ્યું હતું એ ખાવાનું છે અત્યારે. આમાં રોટલો પણ છે અડધો મારે. રાજુએ તો ખાઈ લીધું એમના ભાગનું, આપણે ખાવાનું છે અત્યારે, કેમ કે મેં બપોરે નથી ખાધું એટલા માટે. તો ચાલો, તમારે પણ પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. હજુ ઘણું બધું કામ છે, ફટાફટ પહેલાં એમને જમાડી દો આપણે, બરોબર ને આપણે.